નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દર વખતેની જેમ આ વખતે પણ ગણિતના પેપરમાં હતી ઘણી બધી ભૂલો અને સાથે સાથે આલેખ પણ દેતા ભૂલી ગયા. તો શું છે તમામ માહિતી તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. 3, 4, 5, 6. સાંભળો, આ પેપરમાં એક બોક્સ આપેલો હશે, તમે બોક્સ જોઈ શકો બધાના પેપરમાં. તો એ બોક્સમાં તમારે કંઈ કરવાનું નથી, મૂકી દેવાનું છે. પ્રજ્ઞાચક્ષુ એના માટે હોય. હવે કોઈ પણ પ્રકારની આજુબાજુમાં જોવાનું નથી, તમને જેટલું આવડે એટલું લખવાનું છે. કોઈ વસ્તુ લે હોય તો આગળ મૂકી દેજો, કોથળી બેગ કે કંઈ લે હોય તો બરોબર. જેટલું આવડે લખવાનું છે. પ્રયત્ન તમને કંઈ ન આવડે તો તમારી સૂઝબૂઝથી દાખલા ગણવાના છે. તમને માર્ક પ્રયત્નના માર્ક હશે એ હું જરૂર આપીશ હો. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું. આવ ન આવડે ને તો તમારે કંઈક પ્રયત્ન કરવાનો, તમારે દાખલા ગણવાના. આ કોરો મૂકી દેવાનો નથી, બધાય દાખલા ફરજિયાત ગણજો બરાબર. અને પ્રયત્નથી પૂરેપૂરું 3 કલાકનો ઉપયોગ કરજો, ઉતાવળ ન કરતા પેપર ભરવામાં. ઓકે મિત્રો, આજે હું ખૂબ જ એક્સાઇટેડ હતો, કેમ કે આજે મારા ગણિત વિષયનું પેપર હતું અને ગણિત વિષયને લઈને જે વિદ્યાર્થીઓમાં જે ઉત્સાહ હતો તે પણ ગજબનો હતો. પેપરની શરૂઆત તો સામાન્ય રહી, જે રીતે બધા સત્રાંત પરીક્ષાના પેપર શરૂ થાય છે તે રીતે. પરંતુ પહેલાં તો મિત્રો વાત કરીએ પેપરની કે પેપર કેવું હતું. મિત્રો, પેપર હતું જે વિદ્યાર્થીઓએ પૂરા સત્ર દરમિયાન દાખલા ગણવામાં, લેસન કરવામાં ધ્યાન આપ્યું છે તેના માટે સહેલું હતું. જે લોકોએ લેસન કરવામાં અને દાખલા ગણવામાં થોડુંક ધ્યાન નથી આપ્યું તેના માટે આ પેપર અઘરું હતું. આ પેપરના નમૂના તમારી સામે અત્યારે અહીંયા આવી રહ્યા છે કે જેમાં તમે પેપર કઈ રીતનું હતું, તેના પ્રશ્નો છે, તેના દાખલા છે, તમે જોઈ શકો છો.
પરંતુ અડધી કલાકમાં સીઆરસીના ગ્રુપમાં સીઆરસી કોઓર્ડિનેટર સાહેબનો જે એક મેસેજ આવે છે કે તેમાં આ ફેરફાર કરવામાં આવેલ છે અને આ ફેરફાર મેં ઓલરેડી ટ્રેક કરી લીધો હતો કે આમાં એક ભૂલ છે પેપરમાં. એ ભૂલ હતી ધોરણ 6ના પેપરમાં ને આ રીતના મેં તેઓને જે સ્લીપ છે તે પ્રશ્નો બનાવીને પણ આપ્યા હતા કે તે પ્રશ્નો છે રદ થયા છે અને તમારે આ પ્રશ્નનો ઉમેરો તેમાં કરવાનો છે. ત્યાં આ સીઆરસી સાહેબનો પણ જે મેસેજ છે તે ગ્રુપમાં આવી ગયો હતો કે તેમાં આ ફેરફાર કરવાનો છે. એકચ્યુઅલી થયું હતું એવું કે જે આલેખ હતો, ચિત્ર આલેખ, તેને લગતા પ્રશ્નો આવેલા ન હતા. તે ધ્યાને આવતા તેને બદલે બીજા 4 પ્રશ્નો મૂકવામાં આવેલા હતા. તો આ જ એક ભૂલ હતી. ત્યારબાદ તરત બીજી ભૂલનો પણ મેસેજ આવ્યો કે જેમાં એક ખાલી જગ્યા હતી તેને ચેન્જ કરવામાં આવી હતી. તો બંને જ્યાં મેસેજ મૂક્યા હતા ફોટોગ્રાફ સાથે સાથે આ મેડમનો મેસેજ પણ મૂકવામાં આવેલો હતો.
નમસ્કાર. ધોરણ 6, પ્રશ્ન નંબર 6 1, ચિત્ર આલેખ છે એ એનું એ જ રહેશે, પણ નીચેના પ્રશ્નો છે એ પેપરના ધ્યાનમાં ન લેતા અહીંયા જે મૂકેલ છે એ ફોટાના પ્રશ્નો ધ્યાનમાં લેવા. આભાર. ધોરણ 6, પ્રશ્ન નંબર 7 એ ખાલી જગ્યા છે, એમાં 3 નંબરની ખાલી જગ્યા છે એ પ્રિન્ટ મિસ્ટેક છે. એના બદલે માત્ર ખાલી જગ્યા અહીંયા જે ફોટામાં મૂકેલી છે એ ધ્યાનમાં લેવી. ઓપ્શન એના એ જ રહેશે. આભાર.
હવે મિત્રો, જ્યારે 1 કલાકનો સમય પૂરો થયો ત્યારે ફરીથી 2 મેસેજ આવે છે, જેમાં ફરીથી ધોરણ 8ના પેપરમાં 2 ભૂલ છે તેને ટ્રેક કરવામાં આવે છે અને તેને ફરીથી બદલાવવામાં આવે છે પ્રશ્નોને, અને તે પ્રશ્નો તમારી સામે આવી રહ્યા છે. તો મિત્રો, આટલી ભૂલ ભરેલી પ્રશ્નોત્તરી સાથે જ્યારે પેપર ભરાતું હોય છે ત્યારે ધોરણ 8ના પેપરમાં આલેખ પણ પૂછવામાં આવેલો હતો, પરંતુ આલેખનું નામો નિશાન નહોતું. જ્યારે આ તો સારું છે કે અમે ગણિત વિજ્ઞાન શિક્ષકો પાસે આલેખ હોય છે એ એક્સ્ટ્રા પડ્યા જ હોય છે, અમે યુઝ કરાવતા હોય છે, એટલા માટે અમે રાખીએ પણ છીએ. ત્યારે જ્યારે પેપરમાં આ રીતના આલેખ આવે નહીં અને કદાચ ભૂલથી જો પેપર સાથે આલેખ ન આવેલા હોય અને સ્કૂલમાં પણ આલેખ ન હોય તો છેલ્લી ઘડીએ દોડાદોડ ન થવું પડે, એટલા માટે આ જે આલેખ હતા તે અહીંયા કામ કરી ગયા અને મેં તમામ વિદ્યાર્થીઓને આલેખ છે ધોરણ 8ના વિદ્યાર્થીઓને આલેખ વિતરણ કર્યા. પેસેટના દીઠ ટોટલ 12 આલેખ આવેલા હતા, તેમાં સ્કૂલ દીઠ 2 આલેખ આવે હાથમાં, એટલે કે તમે વિચાર કરો કે છેલ્લી ઘડીએ જો ઝેરોક્સ કરાવવા બેસી અથવા તો લેવા જાય તો કઈ રીતે આમાં પેપરમાં એ માર્કિંગ કરવું અને કઈ રીતે બાળકો પેપર ભરી શકે. તો મિત્રો, આ એક ત્રુટિ હતી તે દૂર કરવી જોઈએ. જ્યારે પણ પેપર મોકલે છે ત્યારે તેમાં લખેલું હોય છે કે આલેખ પણ સાથે મોકલવા પડે, તો આલેખ આવતા નથી અને એક્સ્ટ્રા આલેખ અમે એટલા માટે જ રાખીએ છીએ જેથી કરીને કોઈ પણ પ્રકારની ક્ષતિ પેપર ભરનાર પાસે, વિદ્યાર્થીઓ પાસે, વિદ્યાર્થીઓ સાથે ન રહી જાય. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો કે કઈ રીતના પેપર રહ્યા, શું ક્ષતિ હતી અને તેને દૂર કરવી જોઈએ. પેપરમાં ભૂલ ન હોવી જોઈએ, પેપરને બે વાર જોઈને જ મોકલાવવા જોઈએ જેથી કરીને છેલ્લી ઘડીએ આવી દોડાદોડી ન થાય. તો મિત્રો, આટલી ભૂલો સાથેના પેપરનું વાત કરવા માટે આજનો વિડીયો હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો જેથી કરીને નવા નવા અપડેટ મળતા રહે. અને આ ગુરુવારે વિજ્ઞાનનું પેપર છે, તો તમામ વિદ્યાર્થીઓને આ સત્રાંત પરીક્ષા માટે અને વિજ્ઞાનના ખાસ પેપર માટે ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you very much. જય શ્રી કૃષ્ણ.